આજે વહેલી સવારથી ભક્તજનો ઇસ્કોન મંદિર ખાતે દર્શન કરવા ઉમટી પડ્યા હતા જગન્નાથના દર્શન કરવા અને આરતીનો લાભ લેવા નગરજનો પડ્યા હતા વડોદરાના મેયર મેયર પિંકીબેન સોની ડેપ્યુટી ચિરાગ વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ કાઉન્સિલર શ્રીરંગ આયરે પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે તમામ વિસ્તારના કાઉન્સિલરો તમામ લોકો આજે ઇસ્કોન મંદિરે પહોંચ્યા હતા વડોદરા શહેરમાં છેલ્લા તેતાલીસ વર્ષથી જગન્નાથ રથયાત્રાના માધ્યમથી સમગ્ર વડોદરા શહેરમાં ધાર્મિક વાતરણ ઊભું થતું હોય છે ભગવાન પહેલીવાર નગરચર્યા પર નીકળતા હોય છે લોકોને મંદિરમાં આવવાને બદલે લોકોને પોતાના રથમાંથી જ્યારે ભગવાનના દર્શનનો લાભ મળતો હોય છે ત્યારે આજના અઢી વાગ્યાની શરૂ થનારી રેલવે સ્ટેશનથી આ જગન્નાથની રથયાત્રામાં વડોદરા શહેરના સૌ ભાવિક ભક્તો વધારે એવી મારી વિનંતી છે લોકોની સુખ શાંતિ માટે લોકોના સ્વસ્થતા માટે જ્યારે ભગવાન લોકોની ચિંતા કરવા માટે નીકળતા હોય છે ત્યારે ફરી એક વખત આ રથયાત્રા નિમિત્તે ઇસ્કોન મંદિરના નિત્યાનંદ પ્રભુ વાસુઘોષ પ્રભુ સેવાવિલાસ પ્રભુ અને એમની સમગ્ર ટીમ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું વિશ્વમાં સૌથી જૂની ઐતિહાસિક પૌરાણિક એવી નગરચર્યા જો કોઈ હશે તો પુરીની ભગવાન જગન્નાથની નગરચર્યા જેનો ઉલ્લેખ વિષ્ણુપુરાણ સ્કંદપુરાણમાં કર્યું છે અને સેંકડો વર્ષથી એવું કહેવાય કે હજારો વર્ષથી જે યાત્રા નીકળે છે એ જ યાત્રા હવે પ્રતિકાત્મક રૂપે જ્યારે આખા દેશમાં નીકળવા લાગી છે ત્યારે વડોદરા શહેરમાં પણ આષાઢી બીજના દિવસે એટલે આજથી જે યાત્રા આજે નીકળવાની છે ભગવાન જગન્નાથ બલભદ્ર અને સુભદ્રાજી ભાઈ બહેન જ્યારે નગરચર્યા કરવા નીકળવાના છે અને નગરજનોને એમના પર શુભાશિષની અભિવર્ષા કરવાના છે ઇસ્કોન દ્વારા આયોજિત આ નગરચર્યા તેતાલીસમી નગરચર્યા છે અને આખું વડોદરા ત્યારે જેમાં જોડાય છે ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને પણ હું વિનંતી કરું છું કે આપણે બધા જ રેલવે સ્ટેશન ખાતે જે રથયાત્રા નીકળે છે અને રેલવે સ્ટેશનથી કોઠી લઈને ટાવર લઈને ન્યાય મંદિર માર્કેટ થઈને આગળ જાય છે ત્યારે આપના વિસ્તારમાં અથવા તો રેલવે સ્ટેશન પર આપણે બધા જ આ યાત્રામાં જોડાઈએ અને ભગવાન જગન્નાથજી બલભદ્રા અને સુભદ્રાજીના આશીર્વાદ મળે આપણું જીવનધન્યુ રથયાત્રા જે અષાઢી બીજના દિવસે ભગવાન પોતેની જ મંદિરેથી શહેરના રાજમાર્ગો પર નીકળી અને પોતાના ભક્તો પાસે જાય છે આપણે સૌ જાણીએ છીએ કે રોજબરોજના જીવનમાં પ્રત્યેક ભક્ત પોતે દોડતો ભગવાનના દર્શન કરવા એમના આશીર્વાદ પ્રાપ્ત કરવા મંદિરે આવતો હોય છે ત્યારે આ અષાઢી બીજનો પવિત્ર પાવન અવસર એવો છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ બહેન સુભદ્રાજી અને એમના ભાઈ બાળભદ્રની સાથે શહેરના નગરની યાત્રાએ નીકળે છે અને સૌ ભક્તોને પોતાના આશીર્વાદ સમૃદ્ધિનો વૈભવ અર્પણ કરે છે ત્યારે વડોદરા શહેરમાં પણ પરંપરા અનુસાર આજે તેતાળીસમી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આજે વહેલી સવારે ભગવાનના મંદિરમાં આરતીનું આરતી કરી અને ભગવાનના આશીર્વાદ લેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું આજના રથયાત્રાના પવિત્ર પાવન અવસરે હું સૌ શહેરીજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું વડોદરા શહેરની સંસ્કારી નગરી ધર્મની નગરીની અંદર આજે તમે જુઓ છો સમગ્ર દેશભરની અંદર જગન્નાથ પુરીનો જે વરઘોડો સાથે સાથે જે જગન્નાથપુરીથી વડોદરા શહેરની અંદર પણ આજે બપોરે અઢી અઢી વાગે કાલા ઘોડાથી માંડીને જે સ્ટેશનથી માંડીને આખા શહેરની અંદર આ એક એવો દિવસ હોય છે કે જે ત્રણસો પાસઠ દિવસ દરેક લોકો પ્રભુજીના દર્શન કરવા આવતા હોય છે જગન્નાથજીના દર્શન કરવા આવતા હોય છે જ્યારે આજે જગન્નાથ સોય પોતાના ભક્તોને આશીર્વાદ આપવા માટે સમગ્ર શહેરની અંદર આજે એ દિનચર્યા કરશે તો આજના દિવસે સમગ્ર વડોદરા શહેરવાસીઓને એમની બધી શુભેચ્છા માટે બધી મનોકામના પૂર્ણ કરવા માટે આવો આજે પણ આપણે ચાલો જઈએ અને ભગવાન જગન્નાથજીનો રથ ખેંચી અને આપણા જે પણ દુઃખો છે આપણા સર્વે લોકોના છે ભગવાન હર હંમેશા સર્વ લોકોની મનોકામનાઓ પૂર્ણ કરતા હોય છે તો આજના દિવસે વડોદરા શહેરવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા જય જગન્નાથ